ભૂલ્યા છીએ. શું છે ધર્મ? હજારો લાખો લોકોની વચ્ચે જો માત્ર એક આ પ્રશ્ન પૂછવામાં આવે કે બતાવો જોઈએ શું છે ધર્મ?
video તરત તરત મોકલે પાછો.
માત્ર મંદિરે જવું, ભંડારો કરવો, અગરબત્તીના ધુમાડા કરવા, દીવા અગરબત્તી આરતી કરવી એ ધર્મ?
હા, એને ખેજૂર જોરદાર આવે. બે ખેજૂરી કે જરા જો.
પૂર્ણ જવાબદારી, પૂર્ણ સભાનતા સાથે કહું છું, અવશ્ય પર ન પહોંચી શકાય, આવકાર્ય છે, પગથિયાનો સહારો લેવો પડે, પણ માત્ર આટલો ધર્મ. સ્ત્રી અને પુરુષ પોતપોતાના ધર્મને ભૂલ્યા. કહે છે અને તમારા જીવનની ગતિ એની એ રહી તો એનો અર્થ તો એ થયો કે આપણે ધર્મને સમજવામાં રુચિ દાખવી જ નથી. ધર્મ એટલે શું? તો સંતો એમ કહે છે, સરળતા, સહજતા, નિખાલસતા, નિર્દંભિતા. મંદિરે ગયા પછી, કથામાં બેઠા પછી જો ભીતરમાં કરુણા ન જાગે તો શું ખાખ ધર્મને સમજે? શિવલિંગ એટલે શું? શિવની કથામાં બેઠા છીએ, પૂર્ણ જવાબદારી સાથે કહું, આપણે હજી એ સમજવાનો, સાંભળવાનો કે ત્યાં સુધી પહોંચવાનો પ્રયાસ જ કર્યો નથી, કોઈને પૂછ્યું જ નથી. લીનમ અર્થમ ગમયતિ. શિવની પૂજા શા માટે છે? પહેલી પૂજા શિવલિંગની કોણે કરી? શિવલિંગની પૂજા કરવાથી શું છે? કોણ એની પૂજા ન કરી શકે? આ બધા નિવેદનો શિવ મહાપુરાણમાં સ્પષ્ટ રૂપે લખેલા છે. ધર્મના નામે ઝઘડા અને સાંપ્રદાયિક સંઘર્ષો ત્યાં જ છે કે જ્યાં ખરા અર્થમાં શાસ્ત્રોનું, વેદો કે ઉપનિષદોનું ખરા અર્થમાં અર્થઘટન થયું નથી. 1:31 સુધીના સાધુ સંતો મહાપુરુષો પધારે તો એમના આશીર્વચન પણ લઈશું. તો કથાના આ સમય નિર્ધારણની સાથે જ મેં ગઈકાલે પણ વાત કરી હતી, આજે પણ કહું કે 9:30થી 1:30નો કથાનો સમય, પણ હું વ્યાસપીઠ ઉપર 9:25 આવી જઈશ, એટલે તમે પણ ઉચિત
જગ્યા આપે, અન્નનો બગાડ ના કરે, ખાસ ધ્યાન આપવાનું છે. રક્તદાન કેમ્પ બ્લડ બેંકનું આયોજન કર્યું છે. જેને પણ લોહી જોઈતું હોય તો એની પણ વ્યવસ્થા છે. અન્નનો બગાડ કરશો નહીં.
ભાઈ જુનતભાઈ મીર તાંડા, જુનતભાઈ મીર. થાળીમાં કોઈ રાખે ના જમવાનું, એક વાર બે વાર જમવાનું લો ચાલશે. જમવાનું કોઈ બગાડ ના કરે. જમીન અને થાળી ઢોલીમાં જ નાખે. ભાઈઓ માટે આગળ વ્યવસ્થા જમવાની બહેનો માટે એ છે.